દીકરો જ્યારે કુપુત્ર પાકે ને સાહેબ, એની પાછળ ઘણા બધા કારણો કામ કરતા હોય છે. ઋત્વાક નામના મુનિ વિચાર કરે છે કે જેને મા બાપની સેવા ન કરી હોય એને ત્યાં આવું સંતાન પાકે. મેં તો મારા મા બાપની સેવા કરી છે. જેને ગુરુજનોનો આદર સત્કાર ન કર્યો હોય એને ત્યાં આવું સંતાન પાકે. મેં તો મારા ગુરુજનોની પૂજા કરી છે, એને આદર ભાવ આપ્યો છે, તો મારે ત્યાં આવું સંતાન કેમ પ્રગટ થયું? વિચાર કરે છે. જેને ભૂખ્યાને ભોજન ના આપ્યું હોય એને ત્યાં કદાચ આવું સંતાન જન્મ લે, પણ મેં તો મારા ઘરે કોઈ અતિથિ આવે, કોઈ સાધુ આવે, કોઈ બ્રાહ્મણ આવે, મેં યથોચિત એને ભોજન પણ આપ્યું છે, યથોચિત એને દક્ષિણા, દાન દક્ષિણા પણ આપ્યા છે, તો પછી આવો દીકરો કેમ પ્રગટ થયો? કુપુત્ર જ્યારે પાકે ને સાહેબ, ત્યારે સમજી જવું કે પૂર્વમાં કંઈક આપણાથી ભૂલ થઈ છે. કાગબાપુ કહે છે, બેનડીને લૂંટી લીધી, ગુરુજીને ગાળો દીધી, બેનડીને લૂંટી લીધી. વર્તમાન સમયમાં આ ચાલી રહ્યું છે મારા બાપ. હવે તો તોય સુધારા ઉપર છે, બાકી દીકરીઓને વેચવામાં આવતી, એની ભારોભાર પૈસા લેવામાં આવતા સાહેબ. હવે તો સમાજમાં સુધારો થયો છે. ગુરુજીને ગાળો દીધી, આનો તો આદર સત્કાર કરવાનો હોય. હેજી એવા પંચમાં કુડી સાક્ષી પૂરી રે, તો નઠારા છોરું નીપજે રે રે. સાંભળજો, જો દીકરો કુપુત્ર થાય તો એની પાછળ કયા કયા કારણો હોય છે. મિત્રની ઈચ્છાની વાતું ચોરે જઈ ઉઘાડી કીધી, હેજી એવી સોંપેલી થાપણને સંતાડી રે, તો નઠારા છોરું નીપજે રે રે.
હેજી એવા હણા હોય જીવડા હજારો રે, તો નઠારા છોરું નીપજે રે. કાગ બાપુ કહે છે, ખાધું જેનું એને નડા નથી. માણસોનો સ્વભાવ હોય, જે થાળીમાં ખાય ને સાહેબ ત્યાં જ છેદ કરે. ખાધું જેનું એને નડા, શેઢા લઈ પરાયા ખેડા. હકની તો જમીન એની પાસે હોય, પણ બીજાની જમીન ઉપર એની નજર હોય. હે, આમ ધીમે ધીમે શેઠાને વર્ધાતા થાય, આટલી જમીન તો મારી છે, આ તારી નથી, આ મારી છે. ખાધું જેનું એને નડા, શેઢા લઈ પરાયા ખેડા. હેજી એવી રોકી એને રાજના કેડાનો માર્ગ રે, તો નઠારા છોરું નીપજે રે. હેજી એવા રૂંધા હોય ગાયું ના જળયારા રે, તો નઠારા છોરું. કાગ કે છેતરીને લીધા, એવા ધન ભેગા કીધા. આપણને એમ થાય કે આપણે રૂપિયા વાળા થઈ ગયા, કોકને છેતરી ના મારા બાપ, અત્યારે સારું લાગશે, પણ કોઈનું અનિતિનું, કોઈનું અણકનું લીધું હશે ને મારા બાપ, કદાચ તમને સારું લાગશે પણ પેઢીઓને નડશે. જરાસંધને માર્યો અને ભીમ જ્યારે જરાસંધનો મુગટ લઈને હાલતો થયો ને, ભગવાન કૃષ્ણે ના પાડી હતી, આને આખી જિંદગી અનિતિનું ભેગું કર્યું છે, ભીમ મૂકી દે આ મુગટને લઈશમાં, આનો એક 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 ફદિયો પણ લેવા એવો નથી. છતાંય માન્યો નહીં. કહે કૃષ્ણને એ નથી ગમતું કે મેં જરાસંધ ઉપર વિજય પ્રાપ્ત કર્યો છે, અને મુગટને લઈને આવ્યો. ભીમને તો ન નડ્યું મારા બાપ, પણ ભીમની પેઢીઓને નડ્યું છે. આપણે બધા એ કથાથી વિદિત છીએ. પરીક્ષિતજીને નડ્યું. કાગ કે છેતરીને લીધા, એવા ધન ભેગા કીધા.
હેજી એવા તિથિ ભૂખ્યાને ભોજન નવ દીધા રે, તો નઠારા છો નીપજે રે. હેજી એવા રૂંધા હોય ગાયું ના જળ આરા રે, તો નઠારા છો નીપજે. કહે છે, જે નક્ષત્રની અંદર મારો દીકરો જન્મો અને આટલો બધો કુપુત્ર પાક્યો છે, હું એ નક્ષત્રને અત્યારે જ શ્રાપ આપી દઉં છું કે અબઘડીએ એ નક્ષત્ર આ ધરાતલ ઉપર પડો. નક્ષત્ર મંડળની અંદરથી રેવતી નામનું જે નક્ષત્ર છે ને, એને ઋષિનો શ્રાપ લાગ્યો અને રેવતી નામનું નક્ષત્ર પડ્યું. પણ ક્યાં? બોલે ત્યાં ભગવતીનું આરાધન કરી રહેલા એવા પ્રમુચ મુનિ એ દીકરીને લઈ જાય છે. કોની છે ખબર નથી, આની માં કોણ, આનો પિતા કોણ, કાંઈ ખબર નથી. પ્રમુચ નામના મુનિ એ દીકરીને પોતાના આશ્રમે લઈ આવે છે. ધીમે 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 દીકરી મોટી થતી જાય છે. ઋષિ વિચાર કરે છે કે મારે આ મારી દીકરી કોને પરણાવી? યજ્ઞશાળામાં અગ્નિદેવને આહુતિ આપતા આપતા અગ્નિદેવને પ્રાર્થના કરી એટલે અગ્નિદેવ પ્રગટ થઈ આકાશવાણી કરે છે, ઋષિ તમારે આ તમારી દીકરીને માટે મૂર્તિઓ ગોતવા જવાની જરૂર નથી, મૂર્તિઓ સામેથી આવશે. એનું નામ હશે દુર્દમ. શત્રુઓ ઉપર વિજય પ્રાપ્ત કરનારો સુરવીર હશે, સામેથી આવશે, એને તમારી દીકરી પરણાવી દેજો. અગ્નિદેવે કીધું. ઘટના એવી જ ઘટી. દુર્દમ રાજા ફરતા ફરતા ગિરનારની તલેટીની અંદર આવે, ઋષિના આશ્રમની અંદર પ્રવેશ કરે છે. ઋષિને ક્યાંય જોયા નહીં ને, અને ત્યાં ફરી રહેલી આ રેવતી નામની જે કન્યા છે એને દુર્દમ ઋષિ પૂછે છે, રાજા પૂછે છે કે પ્રિયે, ઋષિવરી ક્યાં છે? દીકરી તો કાંઈ બોલી નહીં, પણ યજ્ઞશાળાની અંદરથી અવાજ આવ્યો. ઋષિએ રાજાને આમંત્રણ આપ્યું છે, રાજા હું અહીંયા બેઠો છું, આ યજ્ઞશાળામાં આવી જાઉં. રાજા આવ્યા એટલે પ્રમુચ મુનિએ રાજાને અર્ઘદાન આપ્યું છે, ચરણની પૂજા કરી. એટલે રાજા કહે છે, હા હા ઋષિ, આ તમે શું કરો છો? મારા પગને, અમારે તમારા ચરણની સેવા કરવાની હોય એની બદલે તમે મારા પગ ધોવો છો. બોલે હા. કેમ? બોલે દીકરીનો બાપ હોય ને એને જામાતાના પગ તો ધોવા જ જોઈ ને.
દીકરીનો પિતા હોય એને જમાઈના પગ ધોવા જ જોઈએ. બોલે હું અને તમારો જમાઈ? બોલે હા. કેવી રીતે? બોલે તમે અત્યારે મારા આશ્રમમાં જે મારી દીકરી છે એને તમે શું સંબોધન કર્યું હતું? પ્રિયે. આ પ્રિય શબ્દ છે ને એ પત્નીવાચક શબ્દ છે. અને પછી ઋષિ પોતાની દીકરી એ દુર્દમ રાજાની સાથે પરણાવવાને માટે થઈને તૈયાર થયા. પણ દીકરી એવું કહે છે, પિતાજી મારા લગ્ન કરો ને તો રેવતી નક્ષત્રમાં મારા લગ્ન કરજો. જે નક્ષત્રને ઋત્વાક નામના મુનિએ શ્રાપ આપ્યો હતો એ જ નક્ષત્ર જે પૃથ્વી ઉપર પડ્યું, જેમાંથી રેવતી કન્યાનો જન્મ થયો, એ રેવતી કન્યા એમ પોતાના પિતા પ્રમુચ મુનિને કહે છે કે રેવતી નક્ષત્રમાં મારો વિવાહ કરો. અને યોગ બળથી પ્રમુચ મુનિ પાછું ગિરનાર ઉપર જે નક્ષત્ર પડ્યું હતું ને એ જ નક્ષત્રને પાછું નભોમંડળની અંદર, ચંદ્રમાર્ગની અંદર એને સ્થાપિત કરે છે. યોગ્ય સમયે પોતાની દીકરીનું કન્યાદાન આપે છે. એ દીકરીએ, દુર્દમ રાજાએ દેવી ભાગવતનું 5 વખત દેવી ભાગવતને એમને સાંભળ્યું છે લોમસ નામના મુનિની પાસેથી. પરિણામ એ આવ્યું સાહેબ કે એમને ત્યાં મન્વંતરનો અધિપતિ, એમને ત્યાં મનુ પ્રગટ થયા છે. આ બધું બન્યું ક્યારે? બોલે એ ભગવતીની કૃપા થકી.